અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર ભાવનગરના સિહોરમાંથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેમાં ઈંટોના ભઠ્ઠામાં કામ કરતા શ્રમિકો વચ્ચેના ઝઘડાનું લોહીલુહાણ અંત આવ્યો છે. સામાન્ય બાબતથી શરૂ થયેલા ઝઘડા બાદ રોષે ભરાયેલા આરોપીઓએ શ્રમિક પતિ પત્નીને કુહાડીના ઘા ઝીકી હત્યા કરી દીધી હતી. ભાવનગર જિલ્લાના સિહોરના કનીવાવ ગામની સીમમાં ઈંટોના ભઠ્ઠામાં કામ કરનાર શ્રમિકો વચ્ચે ગુરુવારે રાત્રે 12:30 વાગ્યાથી 12ની વચ્ચે કોઈ કારણોસર ઝઘડો થયો હતો, જેમાં આરોપી અમિત દ્વારા કુહાડી જેવા તીક્ષ્ણ હથિયારથી રામુભાઈ અને તેમના પત્ની પર ઘા કરી તેમની હત્યા કરવામાં આવી હતી. કુહાડીના ઘાના કારણે વધુ પડતું લોહી વહી જવાના કારણે દંપતીનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં જ પોલીસ તાત્કાલિક ધોરણે ઘટના સ્થળે પહોંચી હતી, જ્યાં હત્યા કરવા માટે ઉપયોગમાં લેવાયેલ કુહાડી મળી આવી છે. પોલીસે આરોપીને ઝડપથી લઈ આ વિશે વધુ પૂછપરછ શરૂ કરી છે. હાલ મૃતક દંપતીના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો છે. હાલ આ મામલે પોલીસે હત્યાનો ગુનો નોંધી આ વિશે વધુ તપાસ હાથ ધરી છે. બસ આજ માટે આટલું જ અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.